હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો. હું પણ મજામાં છું. જો આજ તો આપણે તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ, બૂટ બૂટ એ ફૂલ એન્ટ્રીમાં છે. જો અમારા ભાણાભાઈ પણ આવી ગયા છે તૈયાર થઈને, જોઈ લે તમે. તો અમારે જવાનું છે જાનમાં, તો તમે બધા વિડીયોમાં આગળ જોતા રહેજો. આ જાનમાં જઈએ છીએ અમે અને બધા ફૂલ એન્જોય કરવાના છે. કા ભાણાભાઈ? હા, એમ. તો તમે બધા વિડીયોમાં આગળ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ પહેલાં કરી દો, બાકી હોય ને એ બધા સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમને વિડીયો જોવાની મજા આવશે અને આવા નવા નવા વિડીયો તમને મળતા રહે. જો મિત્રો, આપણે ભાણાભાઈની વાડીએ પગી ગયા છીએ અને અહીંયા કંઈક આ દુકાનો છે, લાદીને એવું બધું મળે છે અહીંયા મસ્ત મજાનું. જો આપણે પગી ગયા છીએ ભાણાભાઈની વાડીએ. જો આવી કંઈક લાદીને મોટા મોટા પથ્થર છે. જો તમારે જે કાંઈ જોતું હોય એ બધું અહીંયા મળશે અને અમારા સબસ્ક્રાઈબર હશે એને ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે. તમારે કોઈને જોવું હોય, લાદી જોવે તો ફોન કરજો. જો આ ભાઈ છે ને એની વાડીએ છે આ, બરોબર? હા. જો આ છે ભાણાભાઈની વાડી. આપણે હાલ્યા જાય છે મારે મારે આપણે પાછળ હાલ્યા જઈએ. કેરીઓ છે કાંઈ ભાણાભાઈ કે તમારી વાડી? આંબા તો છે. આંબા ને પણ આંબામાં કેરીઓ છે કે? જો આવી કંઈક કેરી છે ભાણાભાઈના આંબામાં. જો તમારે બધાને કેરીઓ ખાવી હોય તો આવી જાયજો ભાણાભાઈને વાડીએ. કેરીઓ સારી છે હું ભાણાભાઈ, બહુ ફાલ આવેલો છે. જો આવી કેરીઓ છે, તમારે બધાને ખાવી હોય તો લખાવી દેજો, બધાને પાર્સલ કરાવી દેવું. નકરું લીલું લીલું જ છે બધું. હા, જો સિંગ વાવેલી છે, ઉનાળુ સિંગ છે.
હા, કુવામાં સિરેટ ગોઠવું બોલો. હા, જો આપણને સબસ્ક્રાઈબ મળી ગયા છે આપણે. શું છે ભાઈ?
રામ ને સીતારામ.
હા.
ગણપતિ તને.
હાલો મિત્રો, તો હવે આપણે જમવા જઈએ છીએ. તમારે બધાને જમવું હોય તો ભૈયા તડકો લાગ્યો, જમી લઈએ.
પછી ક્યાં જવાનું છે?
પાણી પી લઈએ, સરસ મજાનું ઠંડુ પાણી છે. હાલો હાલો, હવે જમવા વયા જઈએ. ગિલાસ ધોઈ દીધું.
ઓલી નહીં ત્રાસ એવું લાગે ને? ના ના ભાઈ, બદલાઈ હાલમાં હાલે.
તો.
તો આ છે જલેબી, લાડવા, મોહનથાળ, રોટલી, છાશ છે ટાઢી ટાઢી ને મજા આવી જાય. હાલો તો હવે આપણે ઝપટ દઈ દઈએ. હા, આપણે છે સગનભાઈ. આ સગનભાઈ પોતે થેલીમાં શું રાખો તમે? હા, બીડીયું રાખે છે સગનભાઈ. આપણે કાંઈ પીતા નથી કા ભગત? અને જો મસ્ત મજાનો ચીકુડીનો સાયો છે અને બધા બેઠા છે. જીવાકા અમારે ભગત છે કા ભગત?
હા.
તમારે કાંઈ કહેવું છે?
હા, વિરાટભાઈ કેવું છે?
અમારે સગન દાદા, અમારે દરિયા જવું છે અને પછી ભીમના પાયે જવાનું છે, તો તમારે આવવું છે ને?
સગન દાદાને લઈ જવાનું.
હે?
કાઢવા છે.
હાલો તો હવે ત્યાં જઈને મળીએ કા ભણાવે? હા, ભીમના પાયે હા પર નીકળવાનું છે, કેમ થાય?
ચાલો સગનભાઈ કાઢવા.
હા, પહેલાં આને જ કાઢવાનું છે. હું નહીં હે. હાલો, આપણે ભાગી ગયા દરિયા ફાઇનલી. જો આ બધા હાલ્યા લાય છે હવે. અહીંયા તડકો લાગે નહીં ને? અહીંયા તડકો ન લાગે. જો આપણે દરિયા પાકી ગયા છે. જો
કોટડા
હે? કોટડા અહીંયા ન દેખાય એલા, જોઈ લે તમે. હા, બધા હાલ્યા આવે તો જોઈ લે તમે. હા. હાલો તો દરિયામાં નાહવાનું કોણ કોણ છે? હે, નાને કા નહીં? વાહ, હજી દરિયો આવે છે કાંઠે કાં આગળ આવી જાય. ઓલું દેખાય ગોપનાથ છે હે.
જો આપણે પહોંચી ગયા છે ભીમના પાયે. આ આવા કંઈક ભીમના પાયા છે, જુઓ તમે. આવડા પાયા છે તો એનો ખાટલો કવડો હોય છે, જુઓ તમે. હવે આ પાયાના હોલ છે ને એની અંદરથી આપણે નીકળવાનું છે. બધા કહે છે એની અંદરથી નીકળાય, ટ્રાય મારવાની છે આપણે. જો હોલ તો કંઈક નાની એવા છે, પણ હવે આમાંથી નીકળાય છે કે નહીં નીકળાય, તમે બધા કોમેન્ટમાં કહેજો, નીકળાય કે ન નીકળાય.
નહીં નીકળાય, માટી નીકળાય, હાથ નહીં નહીં નીકળાય, નીકળાતું નથી હવે. પણ કાકા નહીં નીકળાતું હોય તો કાકા.
બોલ કર આમ હરખું, બોલ કરીને ભાઈ, હવે હું બોલ કર આમ હરખું, બોલ કર આમ કાઢ.
જમીન હારો બળે ના.
ચાલો મિત્રો, તો પાયાની માલ પર લે તો હું હોપટ નીકળી ગયો. વગા વગા કરીને કાકા એને બધા ખેંચ્યો અને વગા વગા હું નીકળ્યો. તો હવે કોઈ સાહસ નહીં કરવાનું અંદર નીકળવાનું. અને હવે આપણે જવાનું છે ભોળા દાદાની વાડીએ. એ બધા વાટે બેઠા છે, કારણ કે આપણે ફોન આવ્યો એ કે શૂટિંગ બૂટિંગ બધું બંધ રાખ્યું છે ને ઘડે કે આપણે વાટે બેઠા છે સાંજ મળવા હતું. તો તમે બધા વિડીયોમાં આગળ બન્યા રહેજો. હવે આપણે જવાનું છે ભોળા દાદાની વાડીએ. ચાલો મિત્રો, તો જો આપણે લગ્નમાંથી તો ક્યારના વહી આવ્યા હતા, પણ સૂઈ ગયા હતા, બે તડકાને આરામ કરી ગયા હતા અને ભોળા દાદાને મળવા ગયા હતા. પણ ત્યાં એવું હતું કે એને શૂટિંગ શરૂ હતું એટલે આપણે એને ડિસ્ટર્બ ન કરાય. ચા પાણી પીધા અને બેઠા ઘડીક, ફોટા બોટા પાડ્યા અને એણે કીધું કે ભાઈ પાછા રવિવાર આવજો બેઠવા, તેથી બેસ્યું. કે આજે એનું શૂટિંગ શરૂ હતું અને થોડોક ઉતાવળમાં હતા એટલે આપણે બહુ ડિસ્ટર્બ નહોતા કર્યા. કા જગતતા, તમારે શું કહેવું? મળવાની બહુ મજા આવી ને? ભોળા દાદાને મળ્યા એટલે એકદમ બહુ મજા આવી.
મજા આવી ગઈ.
હા, ચા પાણી ફૂલ પાયા. તો એવું બધું હતું મિત્રો. જો કે વિડીયો તો આપણે નહોતો ઉતાર્યો એનો, કેમ કે ત્યાં એને શૂટિંગ શરૂ હતું ને કામમાં હતા એટલે વિડીયો નહોતો ઉતાર્યો. ફોટા પાડ્યા હતા. પછી આપણે બહુ ડિસ્ટર્બ ન કરાય, કેમ કે એને કામ હોય એટલે. પણ મજા બહુ આવી ગઈ. ચાલો મિત્રો, તો આપણે જો વાળું કરવા બેસી ગયા છીએ અને વાળુમાં કંઈક આવું છે. સોળે બટેટાનું શાક છે, છાશ છે, રોટલા છે અને દૂધ છે. ને અમારે મયુર પણ વાળું કરવા બેસી ગયો છે. કા ના ખાવા બેસી ગયો બેટા? હાલો તો ખાઈ લ્યો. હાલો, કા મયુર? હાલો તો વાળું કરી લઈએ. અમારે તો અહીંયા અત્યારે વાળું કહીએ અને દેશી છે રોટલા ને શાક ને એવું. તમારે બધા તમે જમવાનું કદાચ કહેતા હશો, અમે વાળું કહીએ, બીજું કાંઈ ફેર નથી. હાલો તો વાળું કરી લઈએ, પછી મળીએ. હાલો મિત્રો, હવે મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ.